हल करेंगे તમે
साहेब आए हैं, साहेब आए
पड़ेगा फिर चार जीव गए, चार चार जीव गए हमारे।
હવે સાહેબ આए, હવે તો સમજો.
बोलो ये कोई भी घर पर से हूँ, तुम्हारे का लेडीज है, ये हूँ लेडीज है, ये हूँ लेडीज है, बने लेडीज है।
अरे काम करने वाले
छोड़ो नहीं इसको, अपना अपना काम देखो नहीं, चलो नहीं હવે बोलने दो नहीं इसको। चलो गाइडलाइन दे दो, गाइडलाइन दे दो, अपने बात બધી છોડો।
સાહેબ, અમારે નેશનલ વોટરવે છે,
બડા બડા કરી નાખો, આવજો, બડા वो કરી નાખો, આવજો રફીકભાઈ, અંદર આવજો. બડા ખામણા બડા કરી નાખો, બડા ખામણા કરી નાખો. સાહેબ કોણ ગયા?
બધાને ખબર ક્યાંથી પાણી આવે. આપણે આમાં જો આગળ કઈ નક્કર કામ નહીં કરીએ તો દર વર્ષે આવું ન થાય. દર વર્ષે નહીં, તમારે
તમે જ્યાં બહાર નીકળી જાઓ ને, ત્યાં ગમે તે.
હા ભાઈ,
જો કામ કામ કે
મેં પેલા
તમે બહાર થઈ જાઓ તો અમે સમજ્યા શકીએ.
કાયમી
આમાં સાહેબ આપણે ખ્યાલ જ છે, તમને તો બધી ખ્યાલ જ છે. આ નલ છે, આ નલ પૂરી દીધી છે, આ નલ છે, એ નલ પૂરી દીધી છે. નલ જ્યાં સુધી ખુલશે નહીં તો આ કોલોનીમાં પાણી ગળશે જ.
આવશે જ. પાણી
સીધી વસ્તુ છે. તમને કઈ કઈને થાય કે અમે કે ભાઈ આનો નિકાલ કરો, આનો નિકાલ કરો.
આમાં બીજું કાંઈ હોય નહીં, બરોબર? તમારા માટે આખું છે. હવે આ દેવકામાં કરે આ તો એકેય સોસાયટીમાં પાણી નથી આવ્યું, બધું પાણી એક પણ સોસાયટી
સાહેબ, આપણે અહીંયા કરવામાં કઈ રૂકાવટ આવે? તમે રજૂઆત કરો ના, આપણે કઈ રૂકાવટ આવતી?
નલ
જો રૂકાવટ આવતી બધી તોડ નાખો.
આજ હાજર ટાઈમ છે. અત્યારે તમને ખબર પડે છે પાણી, બાકી ભૂલી જશો. પછી હું આ એપ્રિલમાં કરાવું, એપ્રિલમાં કાંઈ નહીં થાય.
નહીં થાય, હમણાં જ કરવું.
સાહેબ, અહીંયા કઈ અહીં કરવામાં જે કઈ રૂકાવટ આવતી હોય તો કયો તો પબ્લિકને અમે સમજાવીએ.
બાકી નહીં થાય. તમને પહેલે જો રોજ બોલું, તમારે સાધનો જોતો હોય, તમારે જે મદદ જોતી હોય, બરોબર છે? હું એમ કીધું જાઓ આરસીએમ પાસે, હું સામેથી ફોન કરું છું. મને કોઈ ભાઈ સામે પાસે જાઓ, હું એને તને પાછો ફોન પોતે કરું.
સાહેબ, આ આ- આ વિસ્તારની બહુ મોટી ગટર છે, એ ગટર પૂરી કરી દીધી છે, ગટર સાફ નથી થતી. ચાર ચાર વખત આવી ગયા છે.
એક તમારા પોઈન્ટ છે ને, તમે તમારો જે હોય તમારા પોઈન્ટ બંધ કરાવશો ને, અડધો તમારો આ ગંદકી પોઈન્ટની છે, એટલે જ આ ગટર જામ થઈ જાય છે. હવે બધી ગટર સાફ કરાવી, હું બે વાર આ વધાય છે, દિવસમાં બબે વાર આવતો હતો, બધું સાફ કરાવ્યું, તમને હિટાચી જેટિંગ બધું લાવી દીધું. તમે પોઈન્ટ જ બંધ કરતા નથી. એ પછી રોજ તો હું થોડો જોવાનું, તમારે જોવાનું છે, તમારું ડમ્પિંગ યાર્ડ છે.
તમે પોઈન્ટમાં નાખો કચરો, બધો કચરો ગામની ગટરોમાં જાય છે, વળી બધું જામ થઈ ગયું. આવી રીતે થોડું હોય ભાઈ.
સાહેબ, ચોવીસ લાખ રૂપિયા.
મુખ્ય એક મિનિટ, એક મિનિટ, મુખ્ય પ્રોબ્લેમ તો કયો, કારણ શું
તકલીફ
તો મુખ્ય
અને એનું
શું છે કયો?
પ્રોબ્લેમ તો સાહેબ એમ જ છે સાહેબ, અહીં કાલે અહીં બે ત્રણ ફીટ પાણી હતું, છ કલાકમાં પાણી નીકળી જાય છે, બધાને ખબર છે.
સોલ્યુશન બોલો. બોલો.
આપણે બે ભાગ છે, અહીંયા આવેલું પાણી બધું નીકળી જાય છે, બધા સાક્ષી. પણ હાઈવે પરથી જો પાછી ત્યાં પડશે ને પાછું એટલું પાણી થઈ જાય.
તો આવું છે, વોટર વે છે આ,
વેરી ગુડ, પણ એનું સોલ્યુશન શું છે તો અમને
એનું સોલ્યુશન શું?
આ ત્યાંથી પાણી આવેલું જે
પડે ને આપણે
શું સોલ્યુશન કહો ને, કઈ રીતે અટકી શકે
અટકાવવું પડે એ જ સોલ્યુશન.
તમારે અટકાવો, તમે
બોલો ને.
એટલે સર અમે આ સર આપણે જે
નગરપાલિકા તમારી છે.
શું પ્રોજેક્ટ બનાવ્યું છે તમે?
આપણે પ્રોજેક્ટ મૂક્યો છે ને જીયુડીએમમાં,
હા હા,
શું મૂક્યો છે?
આપણે જે સર કાચી કેનાલ બનાવીને ફોરેસ્ટ એવી પાકી કેનાલ બનાવી દેવકામાં.
અરે ભાઈ, પાણી જશે ક્યાં? બધું યાદ ડાયવર્ટ કરશો.
હા, એ સર એ કારણ કે નહીતર તો પાછી પાછું આ જીયુડી જીયુડીએમમાં છે સર, આ સેન્કશન પર જ છે.
પ્રોજેક્ટ મોકલી દો તે પ્રોજેક્ટ એ લોકો કાંઈ એમ આગળ વધ્યું?
આ પછી ઇલેક્શન આવી ગયું એટલે
જો અત્યારે સેન્કશન થાય તો કામ ન હોય.
ઇલેક્શનને કેટલો સમય થયો છે? અને કાચી કેનાલ બનાવી,
અત્યારે જો ભાઈ મને આપો, મને તમે પ્રોજેક્ટ આપો.
કાચી કેનાલ તમે કયા રેડિયેશન સાથે બનાવી?
કાચી canal national highway authority.
National, સર સારું, એને નેશનલ હાઈવે બનાવી, એને ભાન હતી?
authority ઓથોરિટીનું હોય, નેશનલ ઓથોરિટીનું હોય.
આમ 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 સાંડિયા જેવી બનાવી એટલે બધું પાણી અહીંયા રિટર્ન કરાવી દીધું. આ પાણી ગયા વર્ષે આવતો હતો.
નહીં, એ પાણી નહીં નહીં એ તમારો મારો બેનો વિષય નથી.
આ પૂછો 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 એમને.
નહીં, એનો વિષય નથી, તમારો મારો વિષય નથી, એને જોવાનું નથી. એ નેશનલ હાઈવે જોડાવશે એવી વાત તમે અત્યારે જો આપણે જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમે નેશનલ હાઈવેની કેનાલ નહોતી ત્યારે પાણી નહોતું આવતું હોય?
National highway sir, national highway કે કેનાલ ગયા વખતે આટલું નતો, આ આ પાણી નતો.
નહીં નહીં નહીં, શું ગયા વખતે મેં ફોટા જોયા છે.
પૂછો, ચોવીસ ઇંચ એક એક દિવસમાં પડી ગયો હતો.
હવે ગયા વખતે ગયા વખતે તમારા બે માણસો ડૂબી ગયા તો આપણે મહેનત કરી આ, એટલે એ નથી.
હા, એ ચોવીસ ઇંચ, એ ચોવીસ ઇંચ એક સાથે પડી ગયો હતો.
જો આ બ્લેમ ગેમ કરશું તો કોઈથી તમારો પ્રશ્ન નહીં પતે.
એ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે કેનાલ જ એનું સોલ્યુશન છે.
મારે નહીં નહીં, તમે આપણે તમારે જો બ્લેમ ગેમમાં જવું હોય તો આ ટાઈમ નથી.
બ્લેમ નથી કરતા સાહેબ, બ્લેમ બ્લેમ નથી કરતા, બ્લેમ
તમે પૂછો એમને, સોલ્યુશન જ
બરોબર?
નથી કરતા સાહેબ.
એનું કેનાલ છે.
સોલ્યુશન એનું જો કેનાલ હોય તો એને એના એને ઉપર મોકલું છે, તો મને કોપી આપો.
હા હા,
Sir
હા,
હું અહીંથી લખું કાકા કે સેન્કશન કરો.
અમને અમને તો સાહેબ
રેમેડી ઈ છે,
અમને હલ કરવાનું છે.
સાહેબ અમને તો ગમે દો મિનિટ ગમે એ રીતના પૂરું થાય, અમને તો એનું સોલ્યુશન કાઢી દો એટલે પૂરું થઈ જાય.
રેમેડી. હા, એ તમારો દરખાસ્તમાં જ્યાં પણ મને આપો, હું જીડીસી વાત કરીશ.
उसमें अभी निकालने का सॉल्यूशन कहाँ निकलता है, अभी इसके अंदर चले जाओ બધી.
બરોબર? હા, એ જ સોલ્યુશન જોવાનું છે.
કેનાલ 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 સોલ્યુશન
अभी अभी जो काम સોલ્યુશન થી કઈ રીતે નિકલતા બધી કઈ રીતે દેખો નહીં.
અને એ કોઈ ગેરંટી છે કે પાણી નહીં જાવે?
સર તો ટેકનિકલ સર્વે સાથે છે, આપણે તો ટેકનિકલ કરશું ને સર એકદમ પ્રોફેશનલ.
જો એમાં પાછું કાચા પડશો, વળી પાછું બીજું આવશે, તમે કેનાલ કરી પછી બીજી જગ્યાએ પાણી ઘૂસી ગયું, આનું પાણી અહીં ઘૂસી ગયું.
હા, આપણે આ
જો તારા વેરા ભાઈ જુનાગઢમાં આવે છે, એ લોકોએ રેમેડી કરી તો પાણી બીજે ઘૂસી ગયું, તો બીજા લોકો આવીને ઉભા રહે કે અમારામાં પાણી ગળી ગયું.
આપણે સર આપણે ટીસી ને કન્સલ્ટિંગ રાખ્યા, બારકોટમાં કામ કર્યું છે, અમને ખબર છે. એક ફોન એમને નથી ને મને નથી બારકોટ, બરાબર? આ આ
પાઇપ નાખ્યા હતા.
સારું કામ કરે
ટીસી એને જ રાખ્યા હતા આપણે, ટાટા કન્સલ્ટિંગ એન્જિનિયર.
હા, તો મને આપો એની કોપી, જીડીસી વાત કરીએ.
સોળ સોળના પાઇપ મૂક્યા,
સોલ્યુશન કાઢ ને કામ હાથમાં લેવે એટલા કરને
જે હોય ઝડપથી
એક કર્યા હતા.
પૂરા કરી લો ને.
પૂરું થાય.
કોન્ટ્રાક્ટ છે સાહેબ, જે
તમે
બાકી બાકી તો આ
કામ કામ હાથમાં લઈ
તમે સોલ્યુશન કાઢ ને કામ હાથમાં લઈ લ્યો ઝડપથી
તમારો પતશે
પાણી ના આવે. તમે કામ કરો.
અને કામ પૂરો કરો.
એ જ એ જ આજ એને જે પ્રોજેક્ટ મૂક્યો છે એ ઝડપથી મંજૂર થાય એ કરાવીએ.
હા, ને જે આવવાનું છે એ તો
અરે ને બીજી સાહેબ, નગરપાલિકામાં એટલી ગ્રાન્ટ આવે તો અમારે આ એક ગટર વ્યવસ્થિત કરી દો તો એનું બી નિકાલ આવે ને.
બરાબર. પણ આ ગટર એટલે આ સ્ટ્રોમ વોટર ડ્રેનેજની જ ચર્ચા છે ને, ગટર ઇન the sense કે વરસાદી
પાણી કેટલું મોટું છે.
ના સાહેબ, જો આ એક મિનિટ ગુલામભાઈ, એક મિનિટ.
પાણી.
પચાસ ફેરી ઓલા એરિયાના છોકરા આપની આગળ આવ્યા, પચાસ ફેરી આવ્યા. આ પોતે કાઉન્સિલર વિરોધ પક્ષના નેતા છે, બરાબર? આ પણ પચાસ ફેરી આવ્યા. એ પાણીનો હમણાં નિકાલ કરી લીધું હોત તો આ સમસ્યા આવે જ નહીં સાહેબ. બે મહિના ત્રણ મહિના પહેલાની વાત છે, આજની તો વાત નથી સાહેબ, આજની તો વાત નથી સાહેબ, ત્રણ મહિના પહેલાની.
પાણી તો અહીં જ આવે, ગેસ્ટ હોસ્પિટલથી પાણી અહીંયા જ આવે છે. હા.
પાઇપ પાઇપ લાગ્યા સાહેબ, કામ કરીને સત્ય ભાવેશ કોન્ટ્રાક્ટર છે,
આપણે કઈ નિકાલ કર્યું હોત તો આ પાઇપ પાઇપ નાખી દીધા હોત તો નિકાલ થઈ જાત ને.
કેનાલ બની જાય અને આ રસ્તા.
ભાવેશનો કામ જ નથી. બે મહિનાથી પોલીસ.